હલો, હા તે ગાડી આપણે વેચવાની છે, તમે નતા કહેતા તમારે લેવી છે એમ? હા તે આવી જાવ ને. એક કામ કરો, પહેલાં હજાર રૂપિયા નાખી દો મારા ખાતા, એટલે તમારું ગાડી નોંધાઈ જાય.
પેલું બાઈક
અર્ટિગા એણે લીધી તાની અર્ટિગા બે હજાર ઓગણીસનું મોડલ. આ આવો ને કરી દઈએ છે તો કિંમત. સારું હેડો.
અર્ટિગા હોય તો પછી પાંચ લાખમાં લેટ લેવાય કો. બે હજાર અઢારનું મોડલ કે ને લેટ લઈએ. બોલો ભાઈ, તમે ફોન કરેલો ને ને ગાડી માટે?
હા, ગાડી ગાડી માટે મેચ કરે તો
હવે હું શું કહું, હું તમને ગૂગલ પે કરવાનો જ હતો, પણ કીધું લાવો ને રૂબરૂ જોઈ લઈએ ગાડી, બરોબર?
હમ તો પણ બોવાનું તો કરી દેવું તું એકવાર.
અરે એમ નહીં કહેતો, બોનું નહીં, હું અઢી લાખ રૂપિયા રોકડા જ આલ દઉં ને એકવાર.
તમે એકવાર બોનું કરો, પછી અમુક લોકો જોઈને પછી મારે બોનું જાય ખાલી વાત ખોટી.
અરે પણ યાર તમે કહો એ રીતે ના રાખો.
એકવાર આ સ્કેનર કર દો ને.
ના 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 ના, તમે એકવાર ગાડી બતાવો હેન ને.
તમે કર દો, સ્કેન કરી દો પહેલા, પછી તમને ગાડી બતાવું બધું.
તે કેટલા અઢી લાખ રૂપિયા કરું કે ખાલી હજાર રૂપિયા બોનું?
પાંચ હજાર કરશો જે કરવા હોય કરો ને. બોનાના આપણે તો પછી પાછા ચાલ દેવા.
પાંચ હજાર લો, કર્યું બોનું, બરોબર?
ચલો
પણ પછી તો પછી એ પ્રમાણે બે દાડા ઓટોય મારે.
મારજો ને યાર, ના પાડું તો મને કહેજો.
હા, બે દાડા ઓટો મારીશું તો વસૂલ હોય એને.
रुको जरा, सबर करो।
જોઈ લો.
હાલો, કયા આગળ આ ગાડી?
અરે આ નહીં,
અલ્યો આ તો ઠાચ્યું હ, આ ચો અર્ટિગા હ?
પણ મને જાની મેં લીધી ને તને હું અર્ટિગા જ કહું.
अबे साले।
તું અર્ટિગા કહું પણ હોવી તો જોઈએ અર્ટિગા. તું પાંચ હજાર પાછા નાખ,
એ વાત ખોટી ભાઈ. મેં પહેલા શું કીધેલું, ગાડી તમારે વાપરીએ તો બે દાડા લઈ જાવ જાવ, હું નહીં માગું.
આ ગાડી અમે લઈ જઈએ. પૈસા ભાઈ નાખ તું ખાતા, નકર પોલીસ કેસ કરે. આ કહ્યું
મારી અર્ટિગા યાર.
એ તારી અર્ટિગા હોય તો તારી જોડે રાખ, તું પૈસા નાખે,
પણ આ મારી અર્ટિગા તો બહાર કાઢી આવતા જાવ, પૈસા તમને સહીનું આલું.
તું પૈસા નાખ ના કર. આ અર્ટિગા તારી ભાજીને ભૂકો કઈ નહીં આવી ગાડી તો વાગતી છે ઓની હોય ને.
પેલી હોને નહીં વાગતી હે.
લે હેડ, પાછા નાખ, પછી કાઢીશું એક વાર, એક વાર પાછા નાખ, પાછા નાખ ભાઈ, પાછા નાખ.
પૈસા પૈસા નહીં મળે ભાઈ, મારી ગાડી
લે ના ના, તું ના ના નહીં જોઈતી, લે પાછા પાછા નાખ, પાછા નાખ.
બોવાના પૈસા કઈ કોઈ પાસે ના આલે યાર. હવે માણસો આવશે મારે તો ધોઈ હુકવશે, તમે જાઓ યાર.
તારા માણસો જે હોય તું તારા ઘેર રાખજે. લે તું પાછા નાખી દે,
આ પૈસા પૈસા નહીં, આવું પતિ જીવા આવું ફરી બોવાનું કોઈ પાછું ના આલે ભાઈ.
પાછા નાખી દે, તું નાખી દે ભાઈ, લે
બોવાનું કોઈ પાછું ના આલે, ગમે તે વસ્તુનું હોય.
નાખ.
તમે સાધન ના લો.
અમારા અર્ટિગા તારું નહીં જોતું ભાઈ, જાને એની જ ટોપો માર લાઈ દે, બંધ પી પીપા
ચાર લાખ પંચાણું હજાર આલજો.
ગાડી
લગા ના જોઈએ,
નાખ્યો.
આ ના જોઈએ ભાઈ, તું પૈસા પાછા લાય ભાઈ, નાખ ના કર, પોલીસ આવી ગઈ એને ના
હા, અરે મારામાં તો હપ્તા બાકી એટલે કપાઈ જાય. તમે નાખો ને તો જ કપાઈ જાય. જો હા, પડી જાવ મેસેજ
બાઈગન.
પી પી ગયા પાંચ હજાર મારી લઈએ થોડો.
પાંચ હજાર માઇનસ.
મારી.
હે અહીં આય, ઝાલ લાય હારા, ઝાલ લાય. પાંચ હજાર ગયા બોલો. જોયા જાણે વગર તો આવું ના કરાય.